આજ રોજ આપણે બધા આયા એટલે બધા મળ્યા છે. તમને ખ્યાલ હશે કે આપણે શું કામ મળ્યા છે. તમને ખ્યાલ છે શું કામ આપણે બધા ભેગા થયા છે? કારણ કે આપણે એટલે ભેગા થયા છે કે આ જગ્યા છે, આ જગ્યામાં 1993માં આ જગ્યા કોળી સમાજને ટ્રસ્ટે આપેલી હતી અને એ ઠરાવની કોપી પણ આપણી પાસે છે. અને એ જગ્યા આપણે 1993માં આપેલી હતી અને એ ઠરાવ કરેલો હતો અને અંદાજિત 35 વર્ષથી આ જગ્યામાં લોકો ધાર્મિક સેવા કરે છે. જેમ કે અહીંના યુવાનો જે બીમાર ગાયો હોય એ બીમાર ગાયોની સેવા કરે છે. ક્યાંયથી બીમાર ગાયો કોઈ મૂકી જાય તો એની સેવા કરતા હોય છે. આ રામદેવપીર મહારાજનું મંદિર છે, દાદાનું મંદિર છે, એટલે ગાયોને માનતા હોય, દાદાને માનતા હોય ને આપણે કોળી સમાજની જગ્યા છે અને કોળી સમાજ તો હંમેશા તમામ સમાજ સાથે રહી છે અને તમામ સમાજ સાથે મળીને રહી છે. ત્યારે હું ખૂબ ખૂબ આભાર માનીશ મુસાભાઈનો કે જે નગરપાલિકાના કોર્પોરેટર છે, એ મુસ્લિમ સમાજમાંથી છે અને મારા ખાસ મિત્ર છે, એ પણ અહીંયા આવ્યા છે. નગરપાલિકાના પ્રમુખ આવ્યા છે, સમાજના પટેલ દિનેશભાઈ છે, નાના કોળીવાડાના પટેલ પ્રવીણભાઈ છે, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ બચુભાઈ છે, રામભાઈ છે, ઉપપટેલો છે, તમામ આગેવાનો છે. આમ તો નામ ન લેવા જોઈએ, કોઈને કોઈ નામ રહી જાય. અને જ્યારે આ જગ્યા આપણે ટ્રસ્ટે આપેલી છે અને 35 વર્ષથી આ ગૌ બીમાર ગાયોની સેવા થાય છે, મંદિરની આરતી થતી હોય, પૂજા થતી હોય અને સમાજની જગ્યા છે એ લોકો સાચવતા હોય અહીંના આગેવાનો. ત્યારે કાલે અચાનક જ તંત્ર, સરકારી તંત્ર આવ્યું અને સરકારી તંત્ર આવ્યું અને સરકારી તંત્ર આવ્યું અને સરકારી તંત્રએ એવું કીધું જે યુવાનો હતા એને કે ભાઈ, અહીંયાથી જે ગાયો છે એ 2, 5 કે 7 કે 8 દિવસ માટે અમે લઈ જઈએ છીએ અને અહીંયા ચિંતન શિબિર થવાની છે એટલે લઈ જાય છે. એટલે યુવાનોએ કીધું કે ક્યાં લઈ જાઓ છો? એટલે એમણે કીધું કે ભાઈ, ગૌશાળાએ લઈ જાય છે, અહીંયા બાજુમાં પાંજરાપોળમાં લઈ જાય છે અને 7-8 દિવસ પછી અમે મૂકી જશું.
તો બધા યુવાનોને કીધું કે કંઈ વાંધો નહીં, તમે લઈ જાઓ. આજે સવારે આવ્યા તો બીજી 50 જ ગાય હતી. હવે આજે સવારે એવું કહી ગયા કે ભાઈ, આ ગાયોને પણ બીજીને ભરી જાઓ, ગૌશાળા પણ તોડી નાખવાની છે, રામદેવ પીર મહારાજનું મંદિર પણ તોડી નાખવાનું છે, તમામ વસ્તુ તોડી નાખવાની છે અને અહીંયા બુલડોઝર ફેરવવાનું છે. ત્યારે મારી પાસે વાત આવી અને મેં ઠરાવ જોયા, કાયદાકીય રીતે બધું જોયું તો અધિકાર આપણો છે, અધિકાર છે તો એમાં આ કઈ હિટલરશાહી થોડી જ ચાલે. અમે કીધું કે કંઈ પણ વસ્તુ હોય તો પ્રથમ જ્યોતિર્લિંગ આવ્યું છે, સોમનાથ દાદાનું મંદિર આવ્યું છે. સોમનાથના તમામ લોકો ઈચ્છે છે કે સોમનાથ દાદાના મંદિરનો વિકાસ થાય અને વિકાસ થાય તો તમામને રોજગારી મળે, એ તમામ સમાજના લોકો ઈચ્છે છે. છતાં પણ જે આ તંત્ર છે એ દાદાના નામ ઉપર પોતાની ખોટી જમીન દાદાના નામ ઉપર લોકોને ડરાવી અને બુલડોઝર ફેરવે છે. એ બુલડોઝર ફેરવવા માટે થઈ અને કાયદો પણ નેવા મૂકી દે, સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટનો કાયદો પણ નેવે મૂકી દે અને બાબા સાહેબનું બંધારણ છે એ બંધારણને પણ નેવે મૂકીને ચાલે છે. ત્યારે આ રીતે ન ચલાવી શકાય. કોઈને કોઈને તો લડાઈ માટે ઊભું રહેવું પડશે. અને ત્યારે મારી પાસે આગેવાનો બધા આવ્યા અને મેં કીધું, વાંચ્યું તો મેં કીધું આ તો સાચી વાત છે, આ તો આપણો અધિકાર છે અને અધિકાર માટે થઈ અને લડવું જોઈએ અને અધિકાર માટે થઈ અને બાકી એવું હોય તો ટ્રસ્ટને આપણી સાથે વાત કરવી જોઈએ. અને ટ્રસ્ટના લોકો આપણી સાથે વાત કરવા આવ્યા, ચર્ચા કરી, એને કીધું બરાબર, અમે ચર્ચા કરી પાછો જવાબ અને ચર્ચાથી વાત પતતી હોય તો અમારે કોઈ આંદોલન કરવાની જરૂર નથી કે અમારે કોઈ લડાઈ કરવાની જરૂર નથી. અને જો વાતથી ન પતતી હોય તો ચોક્કસ રીતે કહીશ કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. આપને ચોક્કસ કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. અને આપને વિનંતી છે, કોઈને પણ કોઈ ઉપર હાથ ઉપાડો નથી કરવાનો, કોઈ પથ્થરમારો નથી કરવાનો, કોઈ ગાળ નથી આપવાની, કોઈ એક ઝાપટ મારે તો ખાઈ લેવાની છે. કારણ કે એવું કરીને કરશે, કોઈ લાકડી મારે તો આપણે લાકડી પણ સહન કરવાની છે. કારણ કે શું કામે ભેગા થયા છે કે આપણે ગૌશાળા માટે, મંદિર માટે, સમાજની જગ્યા માટે. અને એક પણ ચોક્કસ રીતે કે આજે તો બીજા સમાજના લોકો પણ ઘણા બધા મેં જોયા, એ આપણે સમર્થન માટે આવ્યા છે. આપણી પણ ભવિષ્યમાં ફરજ પડે કે એક લોકોને તકલીફ પડે ત્યારે આપણે પણ આપણા લોકોને પણ એને સમર્થન આપવું જોઈએ. આ ચોક્કસ રીતે સમજવું પડશે, કારણ કે આપણે સોમનાથ વિધાનસભામાં બધા ભાઈચારાથી રહ્યા છે અને હંમેશા માટે રહે છે, એકબીજાને તહેવારોમાં એકબીજાને ત્યાં જાય છે. ત્યારે આપને વિનંતી છે, ફરી કહું છું, ગાંધી ચિંધ્યા માર્ગે જો આપણી સાથે શાંતિથી બેસશે નહીં અને શાંતિથી ચર્ચા કરીને નિવારણ નહીં આવે તો આપણે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરવી પડશે. અને તમામ લોકોને તમામ લોકોને કોઈને પણ ગેરશબ્દ બોલવાનો નથી, પથ્થરમારો નથી કરવાનો કે કોઈ પણ વસ્તુ, કોઈ લાકડી મારે તો લાકડી ખાઈ લેવાની છે, સહન કરવાની શક્તિ રાખવાની છે. અને એ બુલડોઝર લઈને આવે, બુલડોઝરની આડાએ આપણે સૌને સૂઈ જવાનું છે અને મોબાઈલો આપણા ચાલુ રાખવાના છે. એટલે મોબાઈલ ચાલુ રાખવાના છે કે આપણી ઉપર ખોટું ન થાય. અને એ મોબાઈલ જ એક વસ્તુ છે કે જે આપણી પાસે પુરાવા રહેશે, એ ભવિષ્યમાં કોર્ટમાં જવું કે ક્યાંય જવું હશે તો પુરાવા રહેશે. અને એ સિવાય પણ જબરદસ્તી કરવામાં આવશે તો ક્યારેય આ સહન કરવામાં નહીં આવે. હું હંમેશા તમારી સામે સાથે રહીશ અને બુલડોઝર આવે તો આપણો વિમલ હંમેશા કહેતો કે પહેલી છાતી વિમલની હશે, આપણો હોત બનીને ઊભો રહીશ. પણ ભરોસો નહીં, કારણ કે અડધી રાતે પણ આવે. પણ આપને વિનંતી છે, કદાચ ને હું કઈ બહાર હોય પણ અડધી રાતે આવે, તમારે આવીને સૂઈ જવાનું છે અને મને ફોન કરજો, હું 15 કે 20 મિનિટમાં પહોંચી જઈશ. અને લડાઈ કરો, લડાઈ કરવી પડશે, પણ અત્યારે વાતચીત ચાલે છે અને વાતચીતથી મારી વિનંતી છે, જો પતતું હોય.